સુરત જિલ્લામાં મહુવા તાલુકાના ટીડીઓ તાલુકા વિકાસ અધિકારીને ફરી એકવાર માર પડ્યો હોવાની ઘટના સામે આવી છે ભુવા તાલુકા પંચાયતના શેખપુર બેઠક સભ્ય પરિમલ પટેલે ટીડીઓને ઢોર માર મારી કપડાં પણ ફાડી નાખ્યા અગાઉ પણ બે માસ પહેલાં પણ પરિમલ પટેલે ટીડીઓને લાફા ઝીંકી દીધા હતા મહુવા પોલીસે પરિમલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પરિમલ પટેલ ઘટના બાદ મોબાઈલ બંધ કરીને ફરાર થઈ ગયો છે હાલના સમયમાં સરકારી અધિકારીઓ સલામત નથી કે સામાન્ય પ્રજાની સલામતીની આશા કઈ રીતે રાખી શકાય આવી જે ઘટના બની છે મહુવા તાલુકાના પંચાયત કચેરીમાં તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીને ગઈકાલે બપોરના સમયે તાલુકા પંચાયતના સભ્યએ ઢીબી નાખ્યો હતો મહુવા તાલુકાના વિકાસ અધિકારી ગઈકાલે બપોરના સમયે પોતાની ઓફિસમાં ઓફિસના કર્મચારીઓ સાથે કામ કરી રહ્યા હતા દરમિયાન મહુવા તાલુકા પંચાયતના શેખપુર બેઠકમાં ચૂંટાયેલા સભ્ય પરિમલ પટેલ અચાનક ઓફિસમાં ધસી આવ્યા અને ટીડીઓ સાથે ગાળાગાળી કરી ટીડીઓને ધિક્કા મુક્કીનો માર મારી ટીડીઓનો શટ પણ ફાડી નાખ્યો ટીડીઓએ બચાવવા વચ્ચે આવેલા કર્મચારીઓને પણ પરિમલ પટેલે મારી લીધા એટલું જ નહીં ટીડીઓની ઓફિસને તાળું મારી ચાવી પણ સાથે લઈ ફરાર થઈ ગયો જોકે સમગ્ર ઘટના તાલુકામાં ચર્ચાનો વિષય બની છે કારણ કે બે માસ પહેલાં પણ પરિમલ પટેલે આ જ ટીડીઓને બધાની વચ્ચે લાફા ઝીકી દીધા હતા જોકે તે સમયે પણ પોલીસ ફરિયાદ કરી પરિમલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી ગઈ કાલે જે ઘટના બની મારા ચેમ્બર ટીડીઓ ચેમ્બરમાં મને કોઈ જાતની ખબર નહીં હતી અને મારા સ્ટાફ વિભાગીય વડા સાથે બાંધકામ વિભાગ મનરેગા વિભાગ એ પહેલાં બાંધ હિસાબી પણ હતા અને જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન પણ હતા અચાનક દરવાજામાંથી ચેમ્બરમાં મારી ખુરશી સુધી પહોંચી ગયા અને એમને તો અહીંથી ઉઠ તારી જરૂર નથી કરીને મારે બે પાંચ લાફા મારી દીધા અને શર્ટ ફાડી નાખ્યું તો આજે મને ખુદને થાય છે કે ગુજરાતના ઓફિસર ગેજેટેડ ક્લાસ ટુ વિકાસના કામોમાં લોકોના હિતમાં જ્યારે કામો કરવા થતા હોય અને ટીડીઓના ચેમ્બરમાં એક ગુજરાત સરકારની એક કાયદા કે અને કાયદો વ્યવસ્થાની વચ્ચે જ્યારે એક પટાવાળાથી માંડીને ઓફિસર કોઈ દિવસ ના નહીં પાડતા હોય પણ ગઈકાલે જોયું અધિકારીની કોઈ સલામતી નથી અધિકારીની કોઈ સલામત નથી તો અમારે કામગીરી કેવી રીતે કરવી તાલુકા પંચાયતના સભ્યો દ્વારા ટીડીઓને બે વખત જાહેરમાં માર મારવામાં આવ્યો પરંતુ મારવામાં કેમ આવ્યા તેનું કારણ ટીડીઓ જાતે પણ નથી જાણતા તાલુકા વિકાસ અધિકારીને અધિકારીઓની ને લઈને ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે હાલ આ વર્તમાન શાસનમાં અધિકારીઓ પણ સલામત નથી ત્યારે અધિકારીઓ પ્રજાની વચ્ચે જઈને કામ કેવી રીતે કરવું એ ગંભીર પ્રશ્ન ઉભો થયો છે ઘટના બાદ તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓને બોલાવી ઘટના પાછળનું કારણ પૂછ્યું બીજી તરફ તાલુકા પંચાયતની પણ ગંભીર બેદરકારી સામે આવી છે બે મહિનાથી તાલુકા પંચાયત કચેરીના સીસીટીવી બંધ જોવા મળ્યા જેને લઈને પોલીસ અધિકારી પણ કર્મચારીઓ પણ અકરાયા હતા જે કે ગઈકાલની ઘટના બાદ સવારે આજે તાત્કાલિક તમામ સીસીટીવી ચાલુ કરી દેવામાં આવ્યા છે સીસીટીવી બંધ હોવા પાછળ ટીડીઓ એ તાલુકા પંચાયતના કર્મચારીઓની બેદરકારી હોવાનું જણાવ્યું હતું અને કારણ કયા કારણસર તમે અધિકારી મળવા માંગો છો સર તાલુકા પંચાયતની પણ એક તમારી કચેરીની એક ગંભીર બેદરકારી સામે આવી છે સીસીટીવી બંધ છે છેલ્લા બે મહિનાથી આ બાબતે પણ મારે દુઃખદ ઘટના મારે નહીં કહેવું જોઈએ એક હું પણ જવાબદાર અધિકારી છું પણ મને દુઃખ થાય છે કે જે અમલ થવો જોઈએ સમયસર અને મેં ઘણી વખત અમલ માટે કરાવું છું પણ ઉપર નીચે આ મારો સ્ટાફ જે છે આજે તમે જે ઘટના બની એનો તમે પૂછપરછ કરતા હતા પૂછપરછ કરતા સહજ રીતે જોઈએ તો એ વાતાવરણ પરથી સરે પણ અનુમાન કર્યું નોંધ લીધી હું પોતે પણ કન્ફ્યુઝન છે કે કઈ જગ્યાએ ગેપ છે શું થાય છે મને ખબર નથી આજે મારી અહીંયા સવા બે વર્ષની જોબ કરી નોકરી કરું છું હું મારા ટાઈમમાં રાઈટ ટાઈમ આવું છું વફાદારી કામ કરું છું ભૂલ થાય છે ના નથી મને ખબર નથી કે હું ચોક્કસ સાચો છું હું ટ્રાય કરું છું પ્રયત્ન કરું છું અધિકારીને અને કોઈ પણ કામકાજને સમયસર પહોંચી વળવા માટે અને કામ છું પણ મારા સ્ટાફને જેમ આજે વાતચીત કરી એ વાતચીત પરથી મને પણ ખબર નથી પડતી વચ્ચે ઘટનાઓ બની અવરનવર ન્યૂઝમાં આવ્યા છે તો એક યા બીજા કારણસર અધિકારીના ફરજ ઉપર દાગ લગાવવામાં આવે છે જે પ્રમાણિક છે

હું જે રીતે કામગીરી કરું છું એ રીતે અને વિભાગ જોડે પરામર્શ કરું છું કામગીરી બાબતે તો મને કઈ ખબર નથી પડતી કે કઈ જગ્યા કચાસ છે મને આજે તો સુરક્ષિત નથી લાગતું હવે મને એવું લાગે છે કે મારે ફરજિયાત કમ્પલસરી મને કાયદો અને વ્યવસ્થામાં મારી સાથે હંડ્રેડ સલામતી જોઈશે તો જ હું કામ કરી શકું અને મારે હવે કામ કરવામાં મારી ખુદને જાતને પૂછું છું કે જે મારો સ્ટેમિના હતો મારી જે એક પારદર્શકતા વહીવટ છે એને લાયસન્સ લાગ્યું છે ડાગ લાગ્યો છે એટલે પ્રાન મેડમને પણ મેં કીધું મેડમ આઈ એમ સો સોરી હવે મારાથી નોકરી ના થાય સર બે મહિનાથી સીસીટીવી બંધ હતા તમે તમારા માણસોની ઉપર એ કરો છો કે એ લોકો નથી કરાવ્યો તો આજે આજે કઈ રીતે ચાલુ થઈ ગયું એમને કદાચ ખ્યાલ આવ્યો હશે કે જે ઘટનાઓ બની અને ઘટનાઓને ગંભીરતાને ધ્યાન રાખીને એમને લાગ્યું છે કે અમે ખોટું કરી રહ્યા છે અથવા તો અમારા કામગીરીમાં બેદરકારી છે સમયસર કરી નહીં શકતા અને એનું પરિણામ જે મળવું જોઈએ જે સમયે શકંજામાં કે સોલિડ રિઝલ્ટ મળવું જોઈએ એ સોલિડ ન મળવાના કારણ કારણ કે મેં વારંવાર વિભાગથી માંડીને દરેકને ધ્યાન દોરું છું કદાચ તો કદાચ મારા કર્મચારીને એવું થાય છે કે સાહેબ વધારે પડતું કામ કરાવે છે અથવા તો વધારે એ કરીને તો કદાચ બની શકે આ લોકોના ઉપર નીચે મને કંઈ ખબર નથી પણ મારે અત્યારે જે નોકરી અથવા તો મારા ફરજ પ્રત્યેનું વલણમાં મને થોડીક દિલાસપણો અને મારા પોતાની કચાસ અથવા તો મારા જર્નીમાં જે રીતે મેં કામ કર્યું બે મેં પ્રાણ મેડમને ધ્યાન દોર્યું જ છે કે સર આ રીતે નહીં તમે જે કામ કર્યું છે આજે સરકારે નોંધ લેશે અને ગઈકાલે મેડમને પણ કીધું મેડમે પણ કીધું કે ટીડીઓ શ્રી આખું તંત્ર તમારી જોડે જ છે પણ મેડમને કીધું મારે કામગીરી કેવી રીતે કરવી સર કોઈ પરિમલભાઈ હતા કોઈ સવા બે વર્ષના કાર્યક્રમમાં કોઈ અંગત અદાવત કે કોઈ બોલા ચાલે કે કોઈ કામ બાકી હોય તેના કારણે આવું થાય વારંવાર આ બાબતે મારા જ્યારે બે સવા બે વર્ષની જર્નીમાં એક પણ પર્સનલ મુલાકાત માટે કે એમની જે કઈ કામગીરી વિકાસના કામો બાદ કોઈ ચર્ચાઓ નથી કોઈ ચર્ચાઓ નથી તો હુમલો કરો એ જ મને ખબર નથી પડતી વચ્ચે ઇલેક્શનના ટાઈમે પણ હું જયારે મારી ફેમિલી સાથે અથવા તો મારી નોકરીના અથવા તો સમય ફરજિયા મારે કદાચ ઘરે કે બહાર જવાનું થાય તો એ ટાઈમે પણ આ લોકો પોતે ઓચિનથી મારા ઉપર હુમલો કરવામાં આવે છે અને આ દુરુપયોગ કરે છે એ કરે છે અને ખોટી ખોટી રજૂઆતો કરે મુખ્યમંત્રીને ધમકીઓ આપીને આ રીતે પણ મેં મારે જે કંઈ હોય એમને કહ છું ભાઈ તમે મને મૂકો તમારા જે કંઈ કામકાજ બાકી હોય તો મારા ધ્યાન પર મૂકો હું કરવા રાજી છું મારા તરફથી કોઈ ના નથી એ પણ કામ એવું નથી કે ભાઈ જે અનાદાર કર્યો હોય અથવા તો ગેટ આઉટ કર્યો હોય

બીજી તરફ તાલુકા વિકાસ અધિકારી સાથે બનેલી મારામારીની ઘટનાને લઈને બારડોલી પ્રાંત અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પણ ઘટના પર થતી કાર્યવાહી પર સીધી નજર રાખી હોવાનું જાણવા મળી રહ્યું છે ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબ એમની ઓફિસે રોજિંદુ કામ કરતા હતા આ દરમિયાન આરોપી પરિમલ પટેલ જે કોંગ્રેસમાં તાલુકા સભ્ય તરીકે ચૂંટાઈ આવેલ છે જેને ટીડીઓ સાહેબ સાથે આવી અને નાલાએ ગાળો બોલી અને દીક વકીલો ટીડીઓ સાહેબ સાથે મારમારી મારામારી કરેલ છે ત્યારબાદ તે મારામારી કરી અને ત્યાંથી ગાળો બોલી બહાર નાથી છૂટેલ છે જે બાબતે અમે ટીડીઓ સાહેબને પોલિટિશિયનને બોલાવી અને ફરિયાદ લેવામાં આવી છે જેમાં બીએનએસ કલમ એકસો એકવીસ એક એકસો પંદર બે એકસો બત્રીસ બસો એકવીસ ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન બે મુજબ એ મુજબની અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે હાલમાં આ પરિબલ પટેલ નાસ્તો ફરતો છે જેની તપાસ અમે શોધખોળ કરવાની કામગીરી કરી રહ્યા છે હા અગાઉ પણ એ આ પરિબલ પટેલે ટીડીઓ સાહેબ સાથે આવી અને આવી રીતે જ એને મારામારી કરી હતી જે બાબતે આપણે એને ફરિયાદ પણ લીધી હતી અને તાત્કાલિક એને એરેસ્ટ પણ કરી લીધો હતો અને આ આજે બે મહિનાનો સમય થયો છે અને પાછી આ રીતનું